વાતમાં આજે પુષ્ટિ સંહિતા ભાગ 1. આજે આપણે એટલું જ લેશું જ્યારે ઠાકોરજીએ ન્યારી સૃષ્ટિ કરી એની શરૂઆતની બધી તૈયારી લઈશું. 1692માં ઠાકોરજીએ ગોકુળથી પ્રયાણ કરીને રાજનગર પધાર્યા. એટલે રાજનગરમાં પધાર્યા અને ગંગાધર ભટ્ટના ઘરે ડોલોત્સવ કીધો. ઘણા ગામના વૈષ્ણવ જૂથ આવ્યું હતું. ઘણા વૈભવથી લાડ લડાવ્યા અને ભેટ ઘણું થઈ. પછી રઘા ખવાસ તથા અધિકારી કુંવરજી અને ગોવિંદદાસ તથા શંકરજીને એકાંતે બોલાવીને આપે ઈચ્છા જણાવી. એટલે ત્યાં સુધી હજી ન્યારી સૃષ્ટિ નથી, ત્યાં સુધી તો હજી આપણે ગોપાલલાલના સેવક તો છીએ પણ ન્યારા નહોતા થયા. પણ અહીંયા રાજનગરમાં ઠાકોરજીએ આ બધા ભગવદીઓને બોલાવીને એકાંતે બોલાવીને આપની ઈચ્છા જણાવી કે અમારે ગોહિલવાડ પધારવાનું છે અને તમો બધા સાથે ચાલો, અમારી સૃષ્ટિ ન્યારી કરવા ઈચ્છા છે અને તમો સર્વ દેશમાંથી વૈષ્ણવને ઉખરલા તેડાવો, ત્યાં કને અમો અમારી વિસ્તાર કરેલી સૃષ્ટિનું અકીકરણ કરવા ઈચ્છા રાખીએ છીએ. અમારા ઘરનો સર્વ પ્રકાર જુજુઓ કરવા અને દર્શાવવાની ઈચ્છા છે. પછી શંકર ભંડારીને સર્વ મળીને રાજનગરથી વિજય થયા અને ગોહિલવાડમાં સર્વ ગામ ગામમાં પધારીને સર્વને વાત જણાવી. આ વૈષ્ણવ આ શંકર ભંડારી ઠાકોરજીની સાથે સાથે છે અને સર્વ મળીને એટલે કે બીજા બધા ભગવદીઓ વૈષ્ણવો પણ રાજનગરથી વિજય થઈને ગોહિલવાડમાં બધી જગ્યાએ ગામ ગામમાં પધારીને સમાચાર આપે છે કે ઠાકોરજીએ ઉખરલા તેડાવ્યા છે, ન્યારી સૃષ્ટિ કરવાના છે, તો બધા ઉખરલા પધારો. એટલે બધી જગ્યાએ જાય છે. શિહોર રાણી મેઘાજીને ત્યાં પધાર્યા. રતન રાવણે ઘણું સામૈયા કીધા અને ત્યાં કને ઘણું જૂથ આવી મળ્યું. એટલે કે રાજ દરબારમાં જૂથ મળી ગયું ઘણું બધું મેઘાજીબાને ત્યાં. કસિયા રાજગર અને કાનો કંસારો મળીને રાજના ચરણમાં વિનંતી કીધી, રાજ પવિત્ર પાવસ રતને શ્રાવણ માસે ઉખરલા પધારો. એટલે કે શ્રાવણનો માસનો મહિનો છે એટલે ઉખરલા પધારો અને ચરણમાં વિનંતી કરે છે. તો હિંડોળે ઝૂલવાનો મન મનોરથ થયો છે, તો રાજ કૃપા કરીને આજ્ઞા દીજે તો દાસ કૃતાર્થ થાય. નરસિંહ ભટ્ટને જે સુખ હાથસણી પધારીને આપ્યું એવું સુખ હિંડોળે પધારીને અમને આપો તો અમારું વડુભાગ્ય. આપની આજ્ઞા હોય તો સર્વ પ્રકાર તૈયાર થાય. એટલે જ્યારે ડોલ ઉત્સવ હતો રાજનગરમાં ત્યાંથી તે થઈને હવે ડોલોત્સવથી તે હિંડોળામાં તો ઘણો બધો સમય હોય એ દરમિયાનની વાત છે કે હવેના હિંડોળા અમારે ત્યાં એમ વચ્ચેના સમયની વાત ચાલી રહી છે. શ્રીજીએ કસિયા રાજગરે કાનદાસ કંસારો સિહોરનો વાસી એની અનહદ પ્રીત જાણીને આજ્ઞા આપીને કહ્યું કે તમો સર્વ તૈયારી કરો, અમે ઉખરલામાં અમારી સર્વ સેવક સૃષ્ટિને એકઠી કરવાની ઈચ્છા રાખીએ છીએ.
તમો પત્રી દ્વારા ખેપીઓ મોકલીને અમારી આજ્ઞાની જાણ સર્વને કરો અને ઉખરલા સર્વ જૂથ એકઠું થાય એમ કરો. એટલે પહેલાં તો ઠાકોરજીએ રાજનગર બિરાજતા હતા ત્યારે જ આજ્ઞા કરી દીધી કે મારે ગોહિલવાડ પધારવું છે અને મારે સૃષ્ટિ ન્યારી કરવી છે. અને ત્યાં મેઘાજીબાના મહેલમાં બિરાજે છે અને ત્યાં કસિયાભાઈ રાજગર ઉખરલા પધારવાની વિનંતી કરે છે. અને ત્યાં હવે ઠાકોરજી એમ જ કહે છે કે ઉખરલા જ આપણે ન્યારી સૃષ્ટિ કરીએ, ત્યાં હિંડોળે પણ ઝૂલશું અને ન્યારી સૃષ્ટિ કરવાની છે. શ્રીજીને તેવી આજ્ઞા થતાં કુંવરજી અધિકારીએ સર્વ ગામના નામ લખી પત્રી દેશો દેશમાં મોકલી અને સર્વ જૂથ પ્રભુની આજ્ઞા જાણીને ઉખરલા આવવા પર્યાણ કીધું. તેમાં સર્વ રાજસી લોક, રાજા રાજા મહારાજા પણ આવી મળ્યા. નગરનો જામજસો, રાજકોટનો વિભાજી, વઢવાણનો પૃથુરાજ, વાંકાનેરનો રાયસંગ, પોરનો ઠાકોર ભાણજી તથા સરતાન આવ્યા. જુનેગઢથી હરિદાસ વ્યાસ, દેસાઈ મુકુલ મલુકચંદ સર્વ સાથે આવ્યા. ઘણું જૂથ ગામ ગામમાં એકઠું થયું. કેવું દ્રશ્ય હશે કે ચલો ચલો ઠાકોરજીએ આમંત્રણ આપ્યું છે, તો ઠાકોરજીએ સામેથી બધા વૈષ્ણવ જૂથને બોલાવ્યું છે, એટલે તો શું કેટલા બધા વૈષ્ણવો પધાર્યા હશે ને કેટલા આનંદથી પધાર્યા કે ઠાકોરજી આજ ન્યારી સૃષ્ટિ કરવાના છે, કેટલું કુતૂહલ હશે. રાજા વિભોજી તથા પૃથ્વીરાજ આગળથી આવ્યા. ઘણું સવર્ણ લાવીને નગરના કારીગર તેડાવીને હેમનો હિંડોળો જોતજોતામાં તૈયાર કરાવ્યો. તેમાં કળાનો કોઈ પાર રહ્યો નહીં. શ્રીજી ઘણું પ્રસન્ન થયા. એટલે કે વિભાજી અને પૃથ્વીરાજે મળીને ઠાકોરજી માટે સોનાનો હિંડોળો તૈયાર કર્યો છે. સેંદરડિયા મોરારદાસ, લક્ષ્મીદાસ, જીવનદાસ, કુંભોજી ગોહિલ, ગોપાલદાસ દિયોરનો સર્વ આગળથી આવ્યા હતા ને મોટા સમિયાણા ઊભા કર્યા હતા. શ્રીજી કાજે સુંદર સુથરી બેઠકજી નદીના તટે બનાવી હતી. તેનો વર્ણવ લખ્યો જાય નહીં તેવી હતી. એટલે કે બેઠક પણ કેવી સુંદર કરી હતી કે એનું વર્ણન થઈ શકે એવું નથી. રત્ન જટિત બેઠક બનાવીને મખમલના ગાદી તકિયા સાજ્યા હતા. સર્વ તૈયારી થઈ રહી હતી ને શ્રીજીને પધરાવા મોરારદાસ ને લક્ષ્મીદાસ સિહોર ગયા. એ ત્યાં સુધી ઠાકોરજી હજી મેઘાજીબાને ત્યાં સિહોર બિરાજે છે. શ્રીજી કને વિનંતી કરી, રાજ સર્વ તૈયારી થઈ ગઈ છે, તો રાજને પધરાવા કાજે આવ્યા છીએ. શ્રીજી ઘણું પ્રસન્ન થઈને સિહોરથી વિજય થયા અને સર્વ સાથ મેઘાજી રતન રાવળ વેલ જોડીને ઉખરલે જૂથ સહિત આવ્યા. શ્રીજી બધું ગોડી ઉપર અસવાર થઈને પધાર્યા. તે કોબડીથી સામૈયા કીધા. હવે લઈ જ લઈએ, 2 જ મિનિટનું છે.
પોતાના પ્રાણવલ્લભને નિરખતા જે જયકાર થયો. કુસુમની વૃષ્ટિ થઈ. સર્વ જૂથે મળીને સામૈયા ભલી ભાતે કીધા. રાજના ચરણમાં ભેટ અઢળક ધરી. પ્રભુજી પોતાના ડેરા તંબુમાં બિરાજ્યા છે. શ્રાવણ માસના પાવસ રતનો આનંદ અનેરો હતો. શ્રાવણ સુધી ખષ્ટીને દિને શ્રીજી હિંડોળે પધાર્યા. કીર્તન સમાજ અનેરા થાય છે. મોરાર સેંદડિયો ઘણું જ નાચ્યો. લક્ષ્મીદાસે જશ ગાયા અને શ્રીજીએ મહારાસમાં ખેલતા હોય એવા અલૌકિક દર્શન સર્વ સમાજને કરાવ્યા. એટલે કે ત્યાં આગળ ઠાકોરજીએ રાસના દર્શન કરાવ્યા છે કે શ્રીજીએ મહારાસમાં ખેલતા હોય ને એવા અલૌકિક દર્શન સર્વ સમાજને કરાવ્યા. એટલે કે ત્યાં આગળ જેટલું જૂથ હતું એ રાસના દર્શનનું તો અધિકારી હતું, કેમ કે બધાને રાસના દર્શન કરાવ્યા. સર્વ દેહ દશાનું ભાન ભૂલી ગયા. જીવનદાસે સર્વ નોંધ કરવા માંડ્યો. લક્ષ્મીદાસ ઉતારતો ગયો ને શ્રીજીને સુવર્ણના કુસુમથી વધાવ્યા. કસિયા રાજગર કાનજીએ આરતી લીધી, ન્યોછાવર કરીને રાજસી લોક અનહદ ભેદ ધરવા લાગ્યા. શ્રીજી ઘણું પ્રસન્ન થયા અને કાનજી કંસારે ને વાયક કીધું કે તમારી પ્રીતને કાજે અંબો હિંડોળે ઝૂલ્યા છીએ. પછી તો આગળ ન્યારી સૃષ્ટિનું બંધારણ થાય છે. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.